હો દિલ ગરી તોડી, મારા સપના ગરી તોડી.
સૌથી પહેલાં કાઈનમાસ્ટરને ઓપન કરી લેવાનું, ત્યાર પછી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી વચ્ચેવાળી જે સાઇઝ છે તેને લઈ લેવાનું, કારણ કે આપણે ફૂલ સ્ક્રીનમાં વોટ્સઅપનું સ્ટેટસ ક્રિએટ કરવાના છીએ. ત્યારબાદ મીડિયા પર ક્લિક કરી તમારે જે પણ ફોટાનું વિડીયો તમે બનાવવા માંગતા હો તે ફોટાને તમારે અહીં સિલેક્ટ કરવાના રહેશે. ફોટાને સિલેક્ટ કર્યા બાદ ઓકે દઈશું. ત્યાર પછી આને તમારે એડજસ્ટ કરવાના રહેશે. તો આ રીતે બધા આપણે ફોટાને એડજસ્ટ કરી લેશું, જેથી કરીને તે બધા ફોટા છે તે ફૂલ સ્ક્રીનમાં આવી જાય. ફોટા બધા એડજસ્ટ કર્યા બાદ તમારે સેટ કરી નાખવાનું કે કેટલા ટાઈમ માટે તમે ક્રિએટ કરવા માંગો છો. હું તમને બતાવવા માંગુ છું એટલે હું 10 સેકન્ડ અહીં રાખી દઈશ. ત્યાર પછી લેયર પર ક્લિક કરવાનું. લેયર પર ક્લિક કર્યા બાદ મીડિયા પર જઈને એક વિડીયો ક્લિપ સિલેક્ટ કરવાની, જેની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તે લિંક પર ક્લિક કરી તમારે તે વિડીયોને ડાઉનલોડ કરી લેવાનું. ત્યાર પછી તે વિડીયોને અહીં આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તે વિડીયો સિલેક્ટ કર્યા બાદ કાંઈક આ રીતે આવશે. ત્યાર પછી ફરીથી વિડીયો પર ક્લિક કરી એની સાઇઝ જે છે તે તમારે ફૂલ કરી નાખવાની. સાઇઝને ફૂલ કર્યા બાદ ફરીથી વિડીયો પર ક્લિક કરીને તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે ક્રોમા કીનું ઓપ્શન આવશે, તેને તમારે ઓન કરી દેવાનું, જેથી કરીને જે ગ્રીન સ્ક્રીન છે તે હટી જાય. તે હટાડ્યા બાદ તમારે શું કરવાનું છે, ગ્રીન સ્ક્રીનને કટ કરવાની છે. જેટલા સુધી તમારો વિડીયો છે તેટલાથી તમારે કટ કરી દેવાની. ત્યારબાદ પહેલાં પર પોઝિશન પર આપણે આવી જઈશું. ત્યાર પછી લેયર પર ક્લિક કરી ઓવરલેપ પર ક્લિક કરીને અહીં એક ઇફેક્ટ હું નાખી દઈશ. તમે કોઈ પણ ઇફેક્ટને તમારી રીતે અહીં સેટ કરી શકો છો. ત્યારબાદ એને આપણે આટલે સેટ કરી દઈશું. ત્યાર પછી ઓકે. તો મિત્રો, આપણો વિડીયો બની ગયો છે. હવે તમને બતાવું પ્લે કરીને. તો હું સિમ્પલી વિડીયોને પ્લે કરીશ. તો જોઈ શકો છો મિત્રો, વિડીયો આપણો ક્રિએટ થઈ ચૂક્યો છે. આવી રીતે તમે પણ ગ્રીન સ્ક્રીનના વિડીયોમાંથી તમારો પોતાનો સ્ટેટસ ક્રિએટ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.